બોલો પરેશજી.
તમે તો પેલા શેઠની મસ્તી કરો છો, આખો દાડો મસ્તી ના કરાય.
અલા પણ હું જોતો તો કેટલો વાજ્યો ઈ જોતો હતો.
આ પેલો ધોકો હમણાં વાજો હોત તો પગમ આવી
ઈ તો હું ઉડી હેડ્યો એટલે સારું કર્યું કો.
તો ભાગો જ ના પરો પગ ને હગ હમણે.
ઓય.
તો પછી હવે મસ્તી ના કરતા અહીંયા.
સારું હડો.
મટવા જો કોક ને આમ.
હડો તાર પરેશજી, મારે કોમ છે, હું ઘરે દઉં.
હા, ચમ શું કામ છે તમારે ઘરે?
અને મારે ઘરે કોમ છે, થોડીક સારી વાઢવી.
સાર વાઢવી છે એમ ને તો?
હોવે પરેશજી.
સારું, તો તમે જો તાર હેડો.
એ સારું. પરેશજી બકાઈ નીકળી ગયો છું ને મને મહેમાન જોવા આવે છે અને તૈયાર થવું પડશે, અંતર મંતર છોડીને તૈયાર થવું પડશે. પરેશજી ચોક વાટા ઠંડ રખડતા, હું તો હવે પૈણી જઈશ, હવે મજા આવશે. થોડો તાર નાતા હું.
હા કાકા, મહેશ કાકો તો પૈસા લઈ ગયા તા કાલે, તો આજ તમે આઈને લઈ દો નરસિંહ કાકા પાસેથી, પગાર બગાર આવ્યો તો. સારું, તો તરત આવજો હો. એ સારું. હા, ફોન કરીને ખાલી મોહલું કાઢીને બોલાયો તો છે. એ સૂર્યાની સુરાદી નું મોરવી થાવું છે. અમે શું કરો? અમે વટા ઠંડ રખડો કોઈ એ છોકરાનું કોઈ વિચારતા જ નહીં, બીજાનું વિચારે છે. આવું થોડું ચાલતું હશે? ના થવા જો આ દે ની કાલે ના થવા જો એનું. અમે તો અઢાર રખડો કોઈ અમારું ના કોઈ વિચારે કર ના નહીં વિચારતા, બીજા શું વિચારે અમારું? તાર કોઈ ખુદ અમાર કાકો નહીં વિચારતા, બીજા શું અમારું હગું કરાવશે? મને તો એવું લાગે છે કે આ વઢો જ મારી નાખશે મને. હવે હોય એનું શું કરવું? આ બાજુ હોય પછી એની વાત. અમે હાર્યા મારું નહીં કરાવતા ને બીજાનું કરાવવા બેઠા તો આ બાજુ હોય ખબર પડે એ નહીં. ફોન કર્યા એની 5 મિનિટ શી છે, બસ હવે 2-3 મિનિટમાં આવતા દેશે. હું અમે વાઈટ જોઈને બેહું ઝોપા મોય. નથી કાકા?
ઓ પરેશજી, બેહો બેહો.
ઓવે, હા બે હતા.
હું કામ બધું પતી ગયું
હવે કોમ તો બધું પટી ગયું છે, હવે તમે આરામ કરો, હું ઘડીક બેહું તાર હોય.
તો હોય
અમે ઘરે કંટાળતો હતો એટલે હમણાં આવ્યો પાછો.
એમને લો ધોળીએ ઉડી હેડ્યો
હવે તળિયો તો કરી ગયો, સારી વાત હું એમ કઈ ગયો છે.
એવું એમને.
ઓવે.
અરે મને ઊંઘ આવે છે એટલે હું સુઈ જાઉં.
સારું, ઊંઘી સુઈ દો તમે, બેહવું હોય તો.
એ આપણા રોપા કેવો છે ઉપર તો હરતી નહીં. એટલે આ ફોન કર્યો છે, પેલા પૈસા હું થોડાક લેતા હું, પૈસા લેતા હું ફોન કર્યો છે, સેમન બેમન લાવા. હા, હવે પહોંચી ગયો.
આવો કાકા બેહો.
ઓય પરેશજી બેઠા.
અલ્યા પણ શું છે?
એટલે એ પરેશજી, પરેશજી,
એ શું છે અલ્યા પણ?
હા બોલો, શું છે?
તમને મારો સન કોણ છે આર્યું?
અલ્યા માર કાકો છે.
એટલે એ તારા કાન મરાય કોઈ?
અલ્યા પણ શું ના મારું હોય ને કોમ જ એવા કર્યા છે.
એટલે સમજો કે નહીં, ના મરાય. શું કામ કરે હવે?
એટલે કાલે મહેશ કાકો પૈસા ના લઈ ગયા?
હોવે,
કેમ લઈ ગયા હીરા તમે કહેજો તાર?
એ તો કોક જોવા આવવાનું ક્યાં હતા?
એને છોકરાને હગઈ દવા આવવાનું કહેતા હતા ને સુરતજીની મોરબી હાર્યા છે, અમે વટા નહીં ફરતા હતી ઉઠી તો પછી
હોવે હોવે. હે, શું વાત છે? અને તું ઓટો ફરે ને મોર બીજા સેવા કરાતા ફરે રાતે.
તાર બીજો હતા કરાતા વરે પેલા ધોળિયા ને
ના ના અલ્યા, એ તો હવે હજી પૂછવાનું છે એનું તો.
આવું તો ના હોય ને આવ.
ના ના, હવે પૂછવાનું છે એનું. પેલો ભાઈ એક હગું એક હાજે એવો હતો એટલે કે પૂછી દઉં પેલો અહીંયા.
એ તો મહેમાન આવવાનું કહેતા હતા કે લા કોક બનાવવાનું ક્યાં હતા. પણ અહીંયા નહીં, આપણે છોકરાનું કરવું ના પડે.
એ થાય
પણ એ તો તે કરતા હાર્યું.
પણ અહીંયા થોડાક પૈસા લેવા પડે,
પૈસા લેવા પડે એટલે
થોડાક પૈસા લેવા પડે એટલે થોડુંક કોમ થાય.
શેના પૈસા લેવા પડે એટલે?
પૈસા ખાલી હગું પૂછ્યું એટલે આપણે થોડુંક ખર્ચા ખર્ચા ના લેવા પડે.
કમિશન, કમિશન, કમિશન લો એમ ને?
હા હોય તો થોડા ઘણું લેવું પડે.
હગારનું કમિશન એવું એમ?
હોય પેલો થોડોક લેવું પડે.
એટલે મને તો ખબર નથી. એટલે કેટલા, 2000 કે 5000 કે?
ના ના, 5000 ખાલી લેવાના છે.
એટલે એટલા શું લેતા છો? લેવાના હોય તો લાખ રૂપિયા કે 2 લાખ લેવાના હોય.
આ તો ખાલી ખર્ચો આબા દાબાનો ખર્ચો લેવો પડે.
એવું એમ?
આ મો પૈસા હોય તમે પાસે નહીં હલાવતો હોય ને
હવે થોડોક
હવે
તો આ તો જુઓ જ ખરી પેલા ધોળિયાનું તૈયાર કર્યા રાગુ તો અમે
આવ
અલ્યા પણ એના હગામે હગા આવે 5000
કોણ છો?
પણ પેલું છોકરાનું કરવું પડે.
તો એ કરાય. પેલો એ થઈ રહે એટલે પછી એ ગોઠવા આપણે બીજી.
તો મને આખી જિંદગી વટા મારી નાખવાના છે કોઈ?
ના ના, એ તો ગોઠવેલ પડ્યું છે પણ આપણે શાંતિસર કરવાનું છે.
શું ગોઠવેલ પડ્યું શાંતિસર કરવાનું છે?
પેલું આ એ પૂછાય એટલે એ કરાવી નાખે પેલો હગું.
પેલું છોકરાનું કરવું પડે કે બીજાનું?
એ તો થાય, બધું થઈ જાય.
લાગે પરત તમે ઓર્ડર રખડવાનો દાડો આવશે.
મને વઢાર રખડાવશે અરે 100%.
જેમ કે હવે ઘરનું મૂકીને બારે ફરવા મળ્યા હતો તો ઘરના છોકરાને તો વિચારતા નહીં.
તાર કોઈ અમે એનું વિચારીને તો તબેલામાં રહ્યા છે અમે તમારી એમ.
હવે 2000 રૂપિયા કીધા પરિચય તો કમાઈ આલી ગયો.
તાર કોઈ તરત 20,000 નખાવાના હતા ખાતામાં તમારા પાસેથી, તેમાં તો હાજર હતા.
હવે નહીં હાલવા તો
ના હવે નહીં હાલો રૂપિયો.
એવું છે એમ?
હોવે
હવે તું કઈ તાર હું તો હાલીશ.
હારું તો હું લઈ જાય એ નહીં હાલવા હવે છે ને હાલો.
એવું કરો એમ ને?
હોવે અને કદાચ મૂકો ને તો હાલ દઉં કદાચ.
હા, તું કઈ તાર હાલીશ.
હા ભલે તો એ હારું.
હવે હું શું પૈસા પાછ લેવા આવ્યો હો.
એ હા,
જુઓ તો ખરી આ કેવા માણસ કહેવાય લ્યા અમારે કાકો.
એટલે આપણે આવું તો હાવ ના કરાય.
તો ના કરાય ને તારે આવું કરાતું હશે?
પણ આ તો શું કરે હવે, તાર કરી નાખ્યું તાર કોક તો કરવું પડશે ને હવે તાર.
વાત સાચી છે. ઓવે
હા, શું બીજું શું કરશે તાર હવે?
કોઈ નહીં, ઘડીક બેહું તારું હોય
હા,
બીજું શું કરે કો? કોઈ નહીં. હવે તું એન છોકરો હું નહીં તો એ બીજા છોકરાનું વિચારે તો અમે શું કરો કે?
એ હાચી વાત.
અમે તો આખી જિંદગી ઓટા જ રાખી
આમ આમ કરે તો વઢા જ રહેવાનું તારે.
તો પછી.
લો પરેશ હેડો તાર.
હો એ આયો બેહો, હું આવું પાછો.
વાત તો.
હા.
गोलमाल है भाई, सब गोलमाल है।
શું કહો કાકા?
આ પૂરા કે મને શેઠ પાસે સાવો કર્યો, તારે એવું કહેવરાય?
પણ તો તમે સુરેશજી મને કઈ જાતા એમ.
એ તો પણ મારે થોડું કમિશન લેવાનું હતું એટલે પૈસા એટલે આપણે ગોઠવી નાખો.
શું ગોઠવી નાખો તમે?
એ તો હગાનું ગોઠવેલ પડ્યું છે.
શું ગોઠવેલ પડ્યું ચિયું?
એ તો ગોઠવેલ પડ્યું છે, તમે તાર પૈસા તમે શેઠ પાસે મને સાવો કર્યો પૂરું.
પણ શું ગોઠવેલ પડ્યું છે તમે અહીંયાનું પૂછો પછી હું કહું જ કે
એ તો અહીંયા ના, એ તો કમિશન સારું થઈને કર્યો તો પૈસા લેવા
એ ભાઈ કઈ પૈસા લઈને મારું કરાવવાનું છે?
હોય, આ તો પૈસા લેવા તા અહીંયા પાસે.
વાહ વાહ કાકા, શું આઈડિયા છે તમારી?
હા,
જોઈ લીધું હો તમારું મગજ આજ.
તમે મને સાવું કર્યો તો આ તો ખાલી
ના ના, તો હું કાલે પૈસા લેવા આવો કાલે, નક મોલ આવું રાહડો.
પૈસા તું લાવ દે રા અને 5000 એ હું લાવું રાખું.
અને એ 5,000 મળી જાય ને પેલા. હા,
એ તો ખાલી મેં એમને હગાનું પૂછ્યું તું, એમને બકાવું છું હોય.
ખાલી એમને એમ બકાવો છો તમે. ના ના, સારું કર્યું લ્યો. સારું તો તમે તો હું કાલે પૈસા લાવ્યો રા.
હું શું સારું પૈસા તો કાલે લાવ દે રા, હું હવે ઘરે હમો તું.
સારું તો હો. હા, મારા કાકાની ખોપડી શેતાની ખોપડી કહેવાય આ તો. પીણીથી 5,000 આવશે અને અહીંથી હું 20,000 રૂપિયા લઈને દઉં. વારે વાહ. અને ટાટા પોણી ખોડો કાઢી નાખે એમ છે સુરેશજીનો તો મજા છે. લ્યો સુરેશજી સો વટા રખડતા મારું થઈ જાય અહીંયા.
એટલે પરેજી શું વિચારતા વિચારતા આવો છો?
કોઈ વિચારતા નહીં નથી કાકા.
એટલે આ મોઢું એવું લાગતું હતું ખતરનાક કોક વિચારતા હોય એવું.
ના ના, કોઈ વિચાર્યું નહીં. કોણ ઓય, એ તો કે કાલે 20,000 રૂપિયા જોશે.
એવું એમ ને? એવું છે એમ ને?
ઓય, હવે એની મને હાજીને એમ કીધું કે મારે ઇમરજન્સી જરૂર છે.
મળી જાય તો. હા, ના ના, તો હાલશે, કાલે જોવે છે ને, મળી જાય પૈસા તો.
ઓય સારું તો મને હોદે હાલ દો રા, અને એટલે હું કાલે એને આવી ગયું.
હા હા હા, તમારા નંબરમાં હું ફોન પે કરી નાખીશ.
સારું તો ફોન પે કરી નાખજો, મને ફોન કરીને કરજો.
સારું, એ તો હું તમને ફોન કરીને બસ કહીશ કે પરેશ પૈસા આવ્યા કે ના આવ્યા પૂછી લઈશ.
સારું હાડો, સારું લ્યો તો હું હાલ ઘરે જાઉં.
હો હા હા, આવું પતી ગયું છે.
અમે કોમ તો બધું પટી ગયું છે અને હોદ ન આવું ઓટો મારો હમણાં.
ના ના, રેડી.
સારું હો, એ જય માતાજી.
હા ભલે તાર, જય માતાજી. એ હા.
મને મહેમાન જોવા આવવાના છે, મારું સેટિંગ થવાનું છે. મારું બૈરું કેવું હશે તાર? કાળું ધોળું હશે? એટલે જેવું હશે એવું ચાલશે. કાળું હોય ધોળું હોય જે હોય ચાલશે. હવે તો ના જ નહીં પાડું, જે હશે એ ચાલશે, જોયું જાય હવે.